તો દર્શકો, તમે જોઈ શકો છો આ કાઉન્ટર ઘણી રીતના વિખાયેલું છે. આ સાઈડ અલગ સાડી, ત્યાં કંઈક અલગ સાડી વિખાયેલી છે. તમને ખબર છે આટલું કાઉન્ટર કેમ વિખાયેલું છે? કારણ કે હમણાં લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે ને આ કાઉન્ટર આપણું ફેન્સી સાડીનું કાઉન્ટર છે, જ્યાં તમને અજમેરા ફેશન આપે છે માત્ર ને માત્ર 700 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં કલેક્શન્સ. હા મારા વાલા દર્શકો, તમે જોઈ શકો છો આ ટાઈપની જે સાડી માર્કેટમાં તમે આરામથી 1500 2000 સુધી વેચી શકો છો. એવી સાડીઓના કલેક્શન્સ તમને અજમેરા ફેશન આપશે ઓછી કિંમતમાં. આ સાડીમાં તમને 6 ટાઈપનો સેટ મળી જશે, એટલે કે 6 અલગ અલગ કલર્સ, અલગ અલગ ડિઝાઇન મળશે. વાત કરીશું આની પેટર્નની, તો આની પેટર્ન ખૂબ જ સુંદર અને સરસ છે. તમારી દુકાનની શોભા વધારી નાખશે, ગેરંટી સાથે કહું છું દર્શકો. અને નીચે પાટલીની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જ્યાંથી આપણે પાટલી લઈએ ત્યાં પણ એકદમ સરસ રીતને તમને જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. પ્રોપરલી તમને આખી સાડી 6.5 મીટરની મળશે. બ્લાઉઝ પીસની વાત કરીશ તો બ્લાઉઝ પીસમાં તમને વર્ક મળી જશે, જે તમે જોઈ શકો છો. આમાં આપણી પાસે ઘણા બધા ડિઝાઇન, ઘણા બધા કલર્સ ઓપ્શન્સ પણ અવેલેબલ છે, જે રીતના કે તમે આ જુઓ. વાવ, છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ રાની પિંક કલર રહેશે, જ્યાં તમને કટ વર્કની લેસ બોર્ડર જોવા મળી રહી છે. તો હું થોડુંક આને લગાવીને બતાવી દઉં કઈ ટાઈપની રહેશે. છે ને એકદમ ઓસમ. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન આજની મહિલાઓને પહેરવાના ગમે છે. જો તમે જૂના કલેક્શન રાખતા હો તો ચેતી જજો, જૂના કલેક્શન આપણે નથી રાખવાના, કારણ કે જૂના કલેક્શન તમે રાખશો તો તમારા જે માલ છે ડેડ સ્ટોકમાં જતો રહેશે અને કોઈ પરચેસ પણ નહીં કરશે, કોઈ જ નહીં ખરીદશે. ગામડું હોય કે સિટી હોય, બધી જગ્યાએ અત્યારે ટ્રેન્ડિંગ કલેક્શન જ વેચાય છે. આ છોડો, હું તમને છે ને એકદમ સરસ બાંધની સાડી બતાવજો. આ ટાઈપની તમને બાંધની સાડીના પણ કેટલોગ અહીંયા મળી જશે. હજુ એકવાર પાછી રિપીટ કરું છું, આપણી પાસે જે પણ મળશે જથ્થાબંધ માલ મળશે. જેને દુકાન છે, જેને હોલસેલનું કામ છે એને જ મળશે. આપણે એક પીસમાં ડીલ જરાક પણ નથી કરતા, બરાબર? તો આ સાડી તમે જુઓ, એકદમ મસ્ત કલર છે, 3-4 અલગ અલગ કલર મિક્સ કર્યા છે. બાંધણીની પ્રિન્ટ મળી જશે અને આ બોર્ડર જો, આ ટાઈપની મયુરની ડિઝાઇનમાં તમને પ્રોપર બોર્ડર મળી જશે 6.5 મીટરની. અને હું તમને બતાવી દઉં, આ જે મટીરિયલ છે ને આ જોર્જેટ મટીરિયલ રહેવાનું છે. આ જો, આ સાડીમાં છે ને પાટલી લેવામાં બહુ જ આસાની થાય છે, એટલે કે ને મહિલાઓને આ ટાઈપની સાડી પહેરવાની વધારે ગમે છે. gujarati હોય કે રાજસ્થાની હોય, ઓલ ઓવર ઇન્ડિયામાં છે ને અત્યારે આ સાડીનો ક્રેઝ બહુ વધારે છે. તમે ખાલી જો આની પાટલી મેં ઇઝીલી હાર્ડલી 4 સેકન્ડની અંદર મેં આની પાટલી લઈ લીધી છે, એકદમ પરફેક્ટ લાગી રહી છે. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન તમને અજમેરા ફેશન આપશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર. ઉપરની સાઈડમાં તમે જોઈ શકો છો, આજે તમે ઉપર સાઈડ જોઈ શકો છો, આ પ્રમાણે તમારે ટોટલી સેટ લેવા પડશે. 3-3 પીસના પણ સેટ છે, તો 3 પીસ લઈ શકો છો.
ચાર પીસના સેટ જોઈએ, ચાર પીસના સેટ પણ લઈ શકો છો. હવે આ પાર્ટી વેર સાડી છે નેટ મટીરિયલમાં, પાંચ પીસનો સેટ આવશે. નાઝનીન કરીને કેટલોગનું નામ છે, સ્ક્રીનશોટ પાડી લેજો, જેનાથી તમે વિડીયો કોલમાં તમારે જાણવું હોય કે આની શું પ્રાઇસ રહેશે, કે પછી તમારે લાઈવ પર્ચેસિંગ કરવી છે ત્યારે જ આની શું પ્રાઇસ રહેશે, તો એનાથી તમને મદદ રહેશે. તો સ્ક્રીન ઉપર નંબર છે, તાત્કાલિક ગમે ત્યારે તમે કોલ કરી શકો છો, કાં તો તમારે ઘરે બેઠા બેઠા વિડીયો કોલ કરવો છે, વિડીયો કોલ પણ કરી શકો છો. ચલો હવે આગળ જઈએ. તો સામેની સાઈડમાં તમને fine silver, Goa festival, money view, super sharing, આ ટાઈપના કઈ કેટલોગ દેખાય છે, બરાબર? હવે આ જે કેટલોગ છે એની અંદર કેવી સાડી છે તમને ખબર? તમને મેં શરૂઆતમાં સાડીઓના કલેક્શન્સ બતાવ્યા હતા, એ સંપૂર્ણ કલેક્શન્સ તમને આની અંદર મળશે. ઇન શોર્ટ આવી પેકિંગમાં તમને કલેક્શન જોવા મળી જશે. ચાલો દર્શકો, કલેક્શન આનાથી વધારે છે પણ એક વિડીયોમાં કેટલું જ બતાવી શકું, તો ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, જેનાથી રોજે રોજ નવી અપડેટ મળતી રહી શકે. અને ફરી એકવાર આપણું જે એડ્રેસ હતું રઘુકુલ ટેક્સટાઇલ માર્કેટ, જે કે બધાને જ ખબર છે. જે નવા વ્યુઅર્સ છે એમની માટે કંઈ વાંધો નથી, હું તમને જણાવી દઉં. ગમે ત્યારે અજમેરા ફેશન આવો તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આવજો, કારણ કે અજમેરા ફેશન જે છે એક નવી જગ્યાએ શિફ્ટ થઈ ગયું છે. શિફ્ટ અહીંયા થયું છે, સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરની દૂરી પર થઈ ગયું છે, એટલે કે Surana 101ની અંદર, G1 Ground Floor, Surana 101, Sahara Darwaja, Ring Road, Surat. આ આપણું પ્રોપર એડ્રેસ છે. ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એડ્રેસ મળી જશે. તો આશા કરું છું આજનો વિડીયો ગમ્યો છે, તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.